નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવરાત્રી શરૂ થાય તે પહેલાં તમે ઘરમાંથી ફેંકી દેજો આ 5 વસ્તુઓ, નહીંતર તમારું આખું ઘર બરબાદ થઈ શકે છે અને પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડશે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, નવરાત્રી પહેલાં જો તમે ઘરમાંથી આ વસ્તુઓ દૂર કરી દો છો તો માનો ચમત્કાર જ થશે અને મા અંબાનું તમારા ઘરમાં આગમન થવા લાગશે. મિત્રો, મા ભવાની માતાની કૃપાથી તમારું ભાગ્ય ચમકી જશે અને તમારા જીવનમાં અપાર ધનની વર્ષા થશે અને સુખ સમૃદ્ધિનો દરિયો વહેશે અને તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, હવે તમને ધનવાન બનતા પણ કોઈ નહીં રોકી શકે, પરંતુ જો ભૂલથી પણ તમે આ વસ્તુઓ ઘરમાં રહી ગઈ તો ભલે તમે રાત દિવસ પૂજાપાઠ કરો, પણ મા લક્ષ્મી તમારા ઘરમાં ક્યારેય પ્રવેશ નહીં કરી શકે અને દેવી દેવતાઓ પણ તમારાથી નારાજ થઈ જશે. તેથી મિત્રો, વિડીયોને અધવચ્ચે છોડવાની ભૂલ તમે બિલકુલ જ ન કરતા અને તમારા ભલા માટે તમારી 5થી 10 મિનિટ કાઢીને વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. હા મિત્રો, ટૂંક સમયમાં જ આવનારા નવરાત્રિનો મહાપર્વ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે અને નવરાત્રિના આખા 9 દિવસ ગંગાજળના દરેક દીપાની જેમ તમે પવિત્ર ગણાય છે. મિત્રો, આ શુભ સમય ભક્તોના જીવનમાં ખુશીઓની સોગાદ લઈને આવે છે. તેથી ભક્તો, તમને જણાવી દઈએ કે આ વર્ષમાં દુર્ગા હાથી પર સવાર થઈને આવી રહી છે અને હાથીની સવારીને શુભ માનવામાં આવે છે. જો કે તેને આશંક મહામારીનું કારણ પણ ગણવામાં આવે છે. તેમજ મિત્રો, શાસ્ત્રોમાં નોંધાયેલું છે કે જો શારદીય નવરાત્રિમાં માતા દુર્ગા તેમના વાહન સિંહ પર નહીં પરંતુ હાથી પર આવશે તો એવી માન્યતા છે કે માતા દુર્ગાનું હાથી પર સવાર થઈને આવવું ખૂબ જ શુભ અને કલ્યાણકારી જાણકારી માનવામાં આવે છે. અને મિત્રો, જીવન સુખમય બની જાય છે, સાથે જ ભક્તિનો પૂરો લાભ પણ ભક્તજનોને મળે છે. અને ભક્તો, આ વખતે નવરાત્રિ પૂરા 10 દિવસ સુધી ઉજવાશે, એટલે કે મિત્રો, ન તો એક દિવસ ઓછો રહેશે કે ન એ તો એક દિવસ વધારે. મિત્રો, જી હા વાલા ભક્તો, તમને કહેવાનો અર્થ મારો એ છે કે આ વખતની નવરાત્રિ પૂરા 10 દિવસ સુધી ઉજવાશે અને મા શેરાવાળીની વિશેષ રૂપે પૂજા આરાધના પણ કરવામાં આવશે. મિત્રો, તમને એ જણાવી દઈએ કે શારદીય નવરાત્રિનો મહાપર્વ આ વખતે અશ્વિન માસની પ્રતિજ્ઞાથી શરૂ થાય છે અને આ વર્ષ શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહી છે. તેથી મિત્રો, નવરાત્રિમાં આ વર્ષ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનો સંયોગ પણ બની રહ્યો છે.
હા મિત્રો, આ વર્ષે નવરાત્રિ સોમવાર 22 સપ્ટેમ્બરથી શરૂ થઈને 1 ઓક્ટોબર સુધી ચાલવાની છે અને નવરાત્રિની શરૂઆત ઘટ સ્થાપનાની થાય છે, જેને ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. મિત્રો, 2025માં ઘટ સ્થાપનાનો સોમવાર 22 સપ્ટેમ્બર 2025ના રોજ કરવામાં આવશે અને ઘટ સ્થાપના 22 તારીખે સવારે 6 વાગ્યા 9 મિનિટથી લઈને 8 વાગ્યા અને 6 મિનિટ સુધી કરી શકાય છે. આ ઉપરાંત જો તમે બપોરે ઘટ સ્થાપના કરી રહ્યા હોય તો બપોરે 11 વાગે 49 મિનિટથી 12 વાગ્યા અને 38 મિનિટ સુધી કળશની સ્થાપના કરી શકો છો. કેમ કે મિત્રો, મહાવ્રતમાં કરવામાં આવેલી પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આથી જ સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજા પાઠનું ફળ લાખો ગણું વધી જાય છે. મિત્રો, એવામાં જો કોઈ વ્યક્તિ નવરાત્રિ આવતા પહેલા ઘરમાંથી આ વસ્તુઓ બહાર કાઢી નાખે છે તો તેના ઘરમાં દુર્ગાનું આગમન થવા લાગે છે અને માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, મા શેરાવાળી તમારી જોડી ખુશીઓથી ભરી દેશે. એટલે જ મિત્રો, નવરાત્રિ આવતા પહેલા ઘરમાંથી જ આ વસ્તુઓને તરત જ કરી દો. તેમજ મિત્રો, આજે આપણે એવી કેટલીક ભૂલો વિશે પણ જાણીશું કે જો તમારા ઘરમાં પૂર્ણ થાય છે તો માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતા અને માતા લક્ષ્મીને જો એવા ઘરમાં પ્રવેશ કરવો પડે છે તો ભલે તે ગમે તેટલી પૂજાપાઠ કરો, પણ માતા લક્ષ્મી એવા ઘરમાં ક્યારેય નથી આવતા અને એવા ઘરથી દેવી દેવતાઓ પણ હંમેશા નારાજ જ રહે છે. તેથી મિત્રો, સંપૂર્ણ માહિતી જોવા માટે તમારે બધાને જ આ વિડીયોને અંત સુધી જરૂર જોવો પડશે અને સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં તમે બધા જ જય માં લક્ષ્મી લખી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે નવરાત્રિ પહેલાં મંદિરની સારી રીતે સફાઈ કરી લો અને મંદિરની અંદર જો જૂની માળાઓ હોય કે તૂટેલી ફૂટેલી મૂર્તિઓ હોય અથવા તો જો તેની સાથે ખાલી માચીસની ડબ્બી રાખી હોય તો મિત્રો, તેને બહાર ફેંકી દો અને ખંડિત મૂર્તિને કોઈ પણ નદીમાં તમે પ્રવાહિત કરી શકો છો. તેમજ ઘરમાં નાના બાળકોને નવરાત્રિના વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આથી તેમના જીવને જોખમ થઈ શકે છે. હા પ્રિય મિત્રો, કારણ કે આ વ્રતમાં શરીરને વધુ શક્તિની જરૂર હોય છે અને મા શેરાવાળીની તસવીર જો કાચના ફ્રેમની હોય અને તે થોડી પણ તૂટેલી હોય તો એવા કાચને બદલી લ્યો અથવા એવી તસવીરને પાણીમાં વિસર્જન કરી દો. કેમ કે મિત્રો, તૂટેલી મૂર્તિની પૂજા કરવાથી કે તૂટેલી તસવીરની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા, ભક્તિ, વ્રત વગેરે બધું જ તૂટી જાય છે અને તમારું વ્રત પણ ખંડિત થઈ જાય. મિત્રો, નવરાત્રિના આ 9 દિવસ ખૂબ જ પવિત્ર હોય છે અને નવરાત્રિના 9 દિવસ ઘરને સ્વચ્છ અને પવિત્ર રાખવું અત્યંત જરૂરી છે.
એટલે નવરાત્રિના 9 દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે અને તામસિક ભોજન ગ્રહણ નથી કરવામાં આવતું. તેથી મિત્રો, નવરાત્રિના 9 દિવસ માતા રાણીના ભક્તોએ ડુંગળી, લસણ, માંસ, મદિરા અને ઈંડાથી દૂર રહેવું જોઈએ. મિત્રો, મોટાભાગના ભક્તો નિયમોનું પાલન પણ કરે છે, પરંતુ તેઓ એક ભૂલ કરી બેસે છે કે તેઓ નવરાત્રિના 9 દિવસમાં પોતાના ઘરમાં અપવિત્ર ચીજો રાખી દે છે. તો મિત્રો, એવી ભૂલ બિલકુલ જ નહીં કરતા. મિત્રો, ભાગવત પુરાણ અનુસાર નવરાત્રિના 9 દિવસ સુધી માતા રાણી પોતાના ભક્તોના ઘરમાં વાસ કરે છે. તેમજ મિત્રો, જો તમે પણ ઈચ્છો કે માતા રાણી તમારા ઘરમાં વાસ કરે તો તમે તમારા ઘરનું વાતાવરણ પવિત્ર રાખો અને નવરાત્રિ શરૂ થતાં જ તમારા ઘરમાંથી ડુંગળી, લસણ, ઈંડા અને મદિરા બહાર કાઢી દો. મિત્રો, તમારા ઘરને સ્વચ્છ રાખો અને આ વસ્તુઓને ઘરમાંથી બહાર કાઢ્યા પછી તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય જ કરવો જોઈએ. મિત્રો, ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે ગંગાજળનો છંટકાવ વગર કોઈ પણ મંગળ કાર્ય સફળ નથી થતું. ગંગાજળનો છંટકાવ સ્વયં ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ જણાવ્યું હતું કે જો તમારા ઘરમાં ગંગાજળ ન હોય તો મિત્રો, તમે બજારમાંથી ગોમૂત્ર પણ લાવી શકો છો અને ગોમૂત્ર લઈને તમે તમારા ઘરમાં તેનો છંટકાવ કરો. બસ થોડું પાણીમાં નાખી દો. મિત્રો, આથી તમારા ઘરનું વાતાવરણ પવિત્ર થઈ જશે અને તમારા ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા પણ નાશ પામશે. અને જે ઘરમાં વાતાવરણ જો પવિત્ર હોય અને નકારાત્મક ઉર્જા ન હોય ત્યાં માતા રાણીનો વાસ હંમેશા જ રહે છે. તેમજ મિત્રો, નવરાત્રિ પહેલાં તમે તમારા આખા ઘરની સારી રીતે સફાઈ કરી લ્યો અને ઘરમાં જે પણ ફાલતુ સામાન હોય, જેમ કે ફાટેલા જૂના કપડાં, તેને બહાર કાઢી દો. કારણ કે મિત્રો, ઘરમાં બેકાર પડેલો સામાન નકારાત્મક ઉર્જા લાવે છે, એટલે ગંદકી બિલકુલ ન કરો. ધૂપદીપ પ્રગટાવીને વાતાવરણને સ્વચ્છ રાખો. અને મિત્રો, માતાજીના આગમન માટે તમારે તમારા ઘરનો દરવાજો જરૂર સજાવવો જોઈએ. આથી માતા આકર્ષાય છે અને ઘરના દ્વાર પ્રવેશ કરે છે. મિત્રો, માતા જગદંબાના આગમન માટે દ્વારને તમે ફૂલોથી પણ સજાવી શકો છો. તેમજ મિત્રો, ઘણા લોકો એવા છે જે માતા રાણીની ચોકી કાગળ બિછાવીને પણ કરે છે, જે બિલકુલ ખોટું માનવામાં આવે છે. તેથી મિત્રો, તમારે માતા રાણીની ચોકી માટે તમે નીચે લાલ કપડું બિછાવો, કાળું કપડું અને સફેદ કપડું ભૂલથી પણ ન લેવું જોઈએ. મિત્રો, ધ્યાન રાખો કે કપડું ફાટેલું પણ ન હોવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ, દીવો કે ફાટેલું ચિત્ર હોય તો તમારે તેને કોઈ પણ પવિત્ર નદીમાં વિસર્જન કરી દો, કારણ કે એવી મૂર્તિઓ અને ચિત્રો દુર્ભાગ્ય લાવે છે અને દેવી દેવતાઓની ખંડિત મૂર્તિની પૂજા ન કરવી અને ન તો તેને ઘરમાં રાખવી, કારણ કે તેને ઘરમાં રાખવું ખરાબ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો પોતાની છત પર કે ઘરના મુખ્ય દરવાજાની આજુબાજુ કબાટ એકઠો કરી દે છે. આવું કરવું બિલકુલ અશુભ માનવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર, છત પર કે ખાસ કરીને ઘરની ઉત્તર દિશામાં કબાટ એકઠો કર્યો હોય તો નવરાત્રી શરૂ થતા પહેલાં જ તે કબાટને ઘરમાંથી અવશ્ય જ બહાર કાઢી દો. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ હોય તો તમે નવરાત્રી શરૂ થતા પહેલાં જ તમે તેને તમારા ઘરમાંથી દૂર કરી દો અને નવી ઘડિયાળ લાવો કે તેનું સમારકામ કરાવી લ્યો. કેમ કે મિત્રો, ઘડિયાળને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે અને મિત્રો, બંધ ઘડિયાળ સમયથી પાછળ ચાલે છે અને આપણી પ્રગતિમાં અડચણો પણ લાવી શકે છે. એટલે મિત્રો, નવરાત્રી શરૂ થતા પહેલાં જ તમે બંધ ઘડિયાળને ઘરમાંથી બહાર કાઢી દો. અને હા મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં કોઈ પણ પ્રકારનો ફાલતુ સામાન રાખેલો હોય, જેમ કે સડી ગયેલા ફૂલ, અગરબત્તી, ધૂપબત્તીના ડબ્બા કે માચીસના ડબ્બા કે કોઈ પણ ખાલી પેકેટ મંદિરમાં ન રાખવા જોઈએ, કે પછી કોઈ પણ ફાટેલી જૂની ધાર્મિક પુસ્તક કે ભગવાનના જૂના કપડાં કે ખરાબ થઈ ગયા હોય કે મુકટ માળા જે ખરાબ થઈ ગયું હોય તો મિત્રો, તમારે તેને જેટલું જલ્દી શક્ય હોય તેટલું જલ્દી જ તમારા મંદિરમાંથી દૂર કરી દો. મિત્રો, નવરાત્રિ પહેલાં તમે તમારા મંદિરની અને મંદિરની આસપાસની સફાઈ અવશ્ય જ કરી લો. ત્યારબાદ જ માતા રાણીની ચોકી સ્થાપિત કરો. આ સાથે તમે તમારા ધન રાખવાના સ્થાનની સફાઈ પણ અવશ્ય કરો, કારણ કે નવરાત્રિ દરમિયાન માતા લક્ષ્મી પણ ગૃહ પ્રવેશ કરે છે અને ધન રાખવાના સ્થાન પર કોઈ પણ પ્રકારનો ફાલતુ સામાન કે તૂટેલો સામાન ન રાખવો. મિત્રો, ધન રાખવાનું સ્થાન મંદિરની જેમ સ્વચ્છ રાખો. તેમજ નવરાત્રિ દરમિયાન માતા રાણીની પૂજામાં કોડીઓનો સમાવેશ કરો. માતા રાણીની સાથે રોજ કોડીનું પણ પૂજન કરો. ત્યારબાદ કોડીને ધન રાખવાના સ્થાન પર રાખી દો. મિત્રો, આમ કરવાથી હંમેશા બરકત રહે છે. જો તમારી પાસે જૂના જૂતા, ચપ્પલ એકઠા થઈ ગયા હોય તો નવરાત્રિ પહેલાં તેને ઘરમાંથી બહાર કાઢી દો. જૂના જૂતા ચપ્પલની અશુભતાને કારણે જ ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં અશાંતિ અને તકરારનું વાતાવરણ રહે છે. નવરાત્રિ આવતા પહેલાં ઘરમાંથી આ વસ્તુને બહાર કાઢવાનું ન ભૂલતા, કારણ કે જો ઘરમાં વધુ ગંદકી હોય તો ઘરમાં માતા રાણીનો વાસ પણ નથી થતો. આ સાથે જ જો ઘરમાં તૂટેલા ફૂટેલા વાસણો પડ્યા હોય કે તૂટેલો અરીસો પણ ઘરમાં હોય તો તેને બહાર કાઢી દો અને ઘરમાં તૂટેલી ફૂટેલી ઈંટો, પથ્થર પણ ન રાખવો. મિત્રો, આથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિ દરમિયાન તમારે બિલકુલ શું ન ખાવું જોઈએ અને કયું ફળ ખાવાથી વ્રત સંપૂર્ણ અને સફળ થઈ શકે છે. મિત્રો, આપણી પોતાની ચેનલને khyana story bookને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ બેલ આઇકનને દબાવવાનું ન ભૂલતા. સાથે જ કમેન્ટ બોક્સમાં જય અંબા જરૂર લખી દો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, નવરાત્રિના દિવસથી આ વસ્તુઓ જરૂર ખાવી, કારણ કે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભગવાનના ભોગમાં સફરજન જરૂર અર્પણ કરવું. તમારે વ્રત હોય તો તમારે કેળા, પપૈયા, તરબૂચ અને મીઠા અંગૂર જરૂર ખાવા જોઈએ, કારણ કે આ ફળોથી વ્રતધારીને શક્તિ મળે છે અને વ્રત સંપૂર્ણ થાય. તેમજ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળ જરૂર ખાવું જોઈએ. મિત્રો, સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ દૂર થાય છે અને એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ મનાય છે. આથી મિત્રો, સીતાફળ ખાવાથી નવરાત્રિના વ્રત સફળ થાય છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ મળેલો હોય. નવરાત્રિ દરમિયાન સીતાફળ ખાતા હોય તેના દુઃખોનો સામનો નથી કરવો પડતો, તેથી સીતાફળ તમારે જરૂર ખાવું. નવરાત્રિના 9 દિવસ શક્તિમાં દુર્ગાને સમર્પિત હોય છે. નવરાત્રિના 9 દિવસ માતા રાણીના 9 અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. તેમજ નવરાત્રિના 9 દિવસોમાં માતા રાણીને અલગ અલગ સ્વરૂપોનો હિસાબે અલગ અલગ ભોગ અર્પણ કરવો જોઈએ. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે કેટલીક એવી વસ્તુઓ છે જેને નવરાત્રિ દરમિયાન ભૂલીને પણ માતા રાણીને અર્પણ ન કરવી જોઈએ? મિત્રો, જો આ વસ્તુઓને તમે ભૂલથી પણ માતા રાણીને અર્પણ કરી દો છો તો મિત્રો, તમને વ્રત અને પૂજનનો પૂર્ણ લાભ નહીં મળી શકે. એટલે માતા રાણીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આ જાણવું અત્યંત જરૂરી છે કે કેવી રીતે આ વસ્તુ છે જે માતા રાણીના પૂજનમાં ભૂલીને પણ ઉપયોગ ન કરવો. તો ચાલો મિત્રો, મા નવદુર્ગાનો જય જયકાર લગાવીને જાણીએ એવી કઈ વસ્તુઓ છે જે માતા રાણીના પૂજનમાં ભૂલીને પણ ઉપયોગ ન કરવી. મિત્રો, નંબર 1, નવરાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવા, સાથે જ કાળા કપડાં પણ ન પહેરવા. આથી પૂજા, વ્રત વગેરે ખંડિત થઈ જાય છે. અને માતાની ચોકી જ્યારે તમે બનાવો તો તેની નીચે કાગળ ન લગાવો મિત્રો, કારણ કે માતાની ચોકી હંમેશા લાલ કપડું બિછાવીને જ બનાવવી જોઈએ. અને હંમેશા યાદ રાખો કે નવરાત્રિના 9 દિવસ સુધી વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ લગાવવું. એ મંદિરને નવરાત્રિ દરમિયાન એકલું ન છોડવું જોઈએ. મિત્રો, આ વસ્તુ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આથી દુર્ગા માતા નારાજ થઈ જાય અને હંમેશા માટે ચાલી જાય છે. મિત્રો, નંબર 2, નારિયેળ. હિન્દુ ધર્મમાં નારિયેળને સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું સૂચક માનવામાં આવે છે.
નારિયેળને શ્રીફળ પણ કહેવાય. નારિયેળને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. નારિયેળનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ હોય. જેમ તમે બધા જાણો છો કે માતા રાણીના ઘણા મંદિરોમાં નારિયેળથી બલિ પણ આપવામાં આવે છે અને માતા રાણીના પૂજનમાં નારિયેળનો ઉપયોગ આપણે બધા જ કરીએ છીએ. ખાસ કરીને આપણે કળશની સ્થાપના નારિયેળ રાખીને જ કરીએ છીએ. માતા રાણીના પૂજનમાં આપણે નાળિયેરનો ઉપયોગ કરતી વખતે કેટલીક ભૂલો કરી બેસીએ છીએ. મિત્રો, નાળિયેર ઘણા પ્રકારના હોય. એક લીલું, બીજું સૂકું, જેની અંદર પાણી હોય. જે નારિયેળની અંદર પાણી હોય તે માતા રાણીના પૂજનમાં હંમેશા પાણીવાળું અને જટાવાળું નાળિયેર જ ઉપયોગ કરવો. નાળિયેરનું પૂર્ણ હોવું જોઈએ. નાળિયેર ચટકેલું કે તૂટેલું ન હોવું જોઈએ, કારણ કે સાબુત નાળિયેર પૂર્ણ જ હોય અને પવિત્રતાનું પ્રતીક હોય. સાબુત નાળિયેર સુખ સમૃદ્ધિનું પ્રતીક હોય. સાબુત નાળિયેરને શ્રીફળ એટલે કે મા લક્ષ્મીનું ફળ કહેવામાં આવે છે. નવરાત્રિમાં માતા રાણીના કળશની સ્થાપના કરતી વખતે જટાવાળું એટલે કે પાણીવાળું નાળિયેર જ કળશ પર સ્થાપિત કરવું જોઈએ. સાથે જ આ ધ્યાન રાખવું જોઈએ કે નાળિયેરને હંમેશા કળશની ઉપર લેટાડીને જ રાખવું. ઘટ સ્થાપના કરતી વખતે ક્યારેય નાળિયેરને ઊભું કરીને ન રાખવું જોઈએ. નાળિયેરને હંમેશા લેટાડીને કળશની ઉપર રાખવું. સાથે જ મિત્રો, નાળિયેરને સ્થાપિત કરતા પહેલાં તમે નાળિયેરને લાલ કપડામાં લપેટીને તેના પર લાલ ચુંદડી ઉઢાડી નાળિયેર કળશની ઉપર સ્થાપિત કરી શકો છો. શાસ્ત્રો અનુસાર કળશની ઉપર જ્યારે પણ યોગ્ય રીતે નાળિયેર રાખવામાં આવે છે અને યોગ્ય પ્રકારનું નાળિયેર રાખવામાં આવે છે, ત્યારે આ વ્રત અને ભોજનનું પૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, આ ધ્યાન રાખો કે મહિલાઓ માતા રાણીને નાળિયેર અર્પણ કરી શકે છે, પરંતુ ક્યારેય માતા રાણીની સામે નાળિયેરને ભૂલીને પણ ન તોડવું, કારણ કે નાળિયેર બીજરૂપ હોય છે અને સ્ત્રીઓ બીજરૂપથી જ શિશુને જન્મ આપે છે, એટલે ક્યારેય મહિલાઓએ નાળિયેર ન તોડવું જોઈએ. નવરાત્રિમાં માતા રાણીના વ્રત અને પૂજન કરવામાં આવે છે, પરંતુ નવરાત્રિ દરમિયાન સૌથી વધુ મહત્વ હોય છે કન્યા પૂજનનું. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાણી એટલી પ્રસન્ન નથી થતા જેટલી તમે કન્યા પૂજનથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં પણ આવતો હોય છે, તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં પણ આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે ભેટ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને તે ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ એ થાય છે કે માતા રાણી એટલે કે માતા વૈષ્ણવી ભેટ સ્વીકારી લીધી, જેના પર કન્યાઓ પ્રસન્ન થઈ ગઈ છે. તો સમજો કે તેમને માતા રાણીના આશીર્વાદ મળી ગયા અને માતા રાણીની કૃપાથી તેમને માગેલું વરદાન પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું, અષ્ટમી કે નવમીએ કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર વગેરે આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા ઘરમાં સંપન્નતા રહે અને ધનની કોઈ કમી ન હોય, કન્યાઓને કોઈ સુંદર ગિફ્ટ આપી શકો. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે કન્યા જેટલી ખુશ થાય, માતા રાણી એટલું જલ્દી જ ફળની પ્રાપ્તિ આપે છે. એવામાં તમે કન્યાઓને ચોકલેટ બુક્સ આપી શકો, સુંદર કપડાં આપી શકો. યાદ રાખો કે કાળા કપડાં બિલકુલ ન આપવા. સ્ટીલના વાસણો પણ ગિફ્ટ કરી શકો. યાદ રાખો કે કન્યાઓને લોખંડનો કોઈ પણ સામાન ન આપવો જોઈએ. મિત્રો, જ્યારે કન્યા તમારા ઘરેથી પ્રસ્થાન કરે છે તો તેમના ચરણ જરૂર સ્પર્શ કરો અને તમારા મનમાં તમારી પ્રાર્થના પૂર્ણ કરો. સાચા દિલથી માંગેલી મુરાદ માતા રાણી અવશ્ય જ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.